મહીસાગરમાં વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળ દ્વારા જમ્મુ કાશ્મીરમાં બનેલી ઘટનાને લઈ વિરોધ નોંધાવ્યો છે. મહીસાગર જિલ્લાના મુખ્ય મથક લુણાવાડા ખાતે વરધરી ચોકડી પાસે આતંકવાદીના પૂતળા દહન કરી વિરોધ નોંધાયો હતો. જમ્મુ કાશ્મીરના પહલગામમાં પ્રવાસન માટે ગયેલા હિન્દુ પરિવારોમાંથી 27 લોકોને આતંકવાદીઓ દ્વારા ધર્મ પૂછી તેઓને ફાયરિંગ કરી મોતને ઘાટ ઉતારતા સમગ્ર હિન્દુ સમાજમાં દુઃખની લાગણી જોવા મળી હતી. પાકિસ્તાન મુર્દાબાદના નારા પણ લગાવવામાં આવ્યા હતા. 27 મૃતકોને પણ વિશ્વ હિન્દુ પરિષદ તથા બજરંગ દળ દ્વારા શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી.
ગતરોજ જમ્મુ કાશ્મીરમાં પહેલગામની અંદર આતંકવાદી હુમલો કરવામાં આવ્યો, જેમાં 27 લોકોના મૃત્યુ થયા. તે દરમિયાન આતંકવાદીઓ જે પ્રવાસીઓ હતા તેમને પૂછવામાં આવ્યું કે તમે કયા ધર્મના છો, તો તે સમયે પ્રવાસીઓ બોલ્યા કે અમે હિન્દુ ધર્મના છીએ. તે સમયે અંધાધૂંધ ફાયરિંગ કરવામાં આવ્યું અને 27 લોકોને ત્યાં મૃત્યુ પામ્યા. તો આજરોજ અમે મહીસાગર જિલ્લાના અંદર વરધરી ચોકડીમાં આતંકવાદીનું પુત્ર દહન કરવામાં આવ્યું, જેમાં અમે સરકારને કહેવા માગીએ છીએ કે આવા આતંકવાદીઓને કડકમાં કડક શિક્ષા થાય તેવી અમે આશા રાખીએ છીએ અને આ મૃત્યુ પામેલ 27 લોકોને શ્રદ્ધાંજલિ અર્પણ કરીએ છીએ. જય હિન્દ, ભારત માતા કી જય.
ભીખાભાઈ ખાંટ, Divyang News, Mahisagar.